જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે હું તમારા માટે Wagon R કાર લઈને આવી ગઈ છું. આ કાર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. તો વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, ક્યાં જોવા મળશે, કારની કિંમત, તો તે બધું આપણે વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરી દેજો. હવે વાત કરીએ આ Wagon R કારને, તો આ કાર 2015નું મોડલ રહેવાનું છે. કાર તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સેકન્ડ ઓનર કાર છે. કાર ખૂબ જ ઓછી હાલેલી છે. કાર માત્ર 1,00,000 કિલોમીટર જ ચાલેલી છે. કારમાં તમને AC, power steering, power window બધું પરફેક્ટ ચાલે છે. કાર નોન એક્સિડેન્ટલ કાર છે અને કાર એકદમ કંપની કન્ડિશનમાં છે અને કારમાં ક્યાંય પણ કાટસડો પણ જોવા નહીં મળે અને કારમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકે જણાવ્યું છે. વાત કરીએ માલિકના મોબાઈલ નંબરની, તો માલિકનો મોબાઈલ નંબર છે 9727957567. તો આ હતો માલિકનો મોબાઈલ નંબર. હવે વાત કરીએ આ કારની કિંમત, તો માલિકે આ કારની કિંમત 2,75,000 રૂપિયા રાખેલ છે. જો તમારે આ કાર લેવી હોય અથવા વધુ માહિતી જોતી હોય તો માલિકના નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો, તમારે પણ આવી કોઈ પણ કાર, બાઇક કે અન્ય વસ્તુ વેચવાની હોય અને જાહેરાત આપવા માંગતા હોય તો નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તેના પર કોન્ટેક્ટ કરી શકો છો. નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તે માત્ર જાહેરાત માટેનો જ છે.